નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું મનવી. સૌથી પહેલા વાત કરીશું મહત્વની અપડેટ વિશે. મહત્વના સમાચાર પર નજર કરીશું. જે મહત્વના સમાચાર મળી રહ્યા છે, ગુજરાતમાં સાયબર માફિયાઓથી સાવધાન થવાની જરૂર છે. એક બાદ એક સાયબર ક્રાઇમના ગુનાઓ ગુજરાતમાં નોંધાઈ રહ્યા છે. બેંકની લિંક મોકલી નાગરિકોના એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા છે. બેંકની લિંક નાગરિકોને મોકલવામાં આવે છે, જ્યાંથી એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ થયા અને જેમાંથી માત્ર નવ કરોડ રૂપિયા જ અત્યાર સુધી પરત લાવવામાં આવ્યા છે. બીજા રૂપિયા ક્યાં ગયા તેની કોઈ જાણકારી નથી. ત્રણ વર્ષમાં એકવીસ હજાર છસો લોકો છેતરાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. પોલીસના આધુનિકતાના દાવા વચ્ચે માત્ર બાવીસ ટકા રકમ પરત મેળવાઈ છે. એક તરફ પોલીસ જે આધુનિકતાના દાવા કરી રહી છે, પરંતુ જે કરોડોની રકમ છે તે હજુ સુધી પાછી નથી મેળવાઈ. માત્ર તેર ટકા લોકોને જ પોતાના પૈસા પાછા મળ્યા છે. ગુજરાતમાં સાયબર માફિયાગીરીથી હવે સાવધાન થવાની જરૂર છે. એકતાલીસ કરોડ નાગરિકોના રૂપિયા ચાઉ થઈ ગયા છે. નવ કરોડ જપ્ત થયા હોવાની માહિતી સામે આવી છે, એટલે કે નવ કરોડ રૂપિયા જ પરત આવ્યા છે. બેંકની લિંક મોકલી નાગરિકોના એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ કરવામાં આવ્યા છે. પોલીસના આધુનિકતાના દાવા વચ્ચે માત્ર બાવીસ ટકા રકમ પરત મેળવી શકાઈ છે. માત્ર તેર ટકા લોકોને પૈસા પાછા મળ્યા હોવાની જાણકારી મળી રહી છે. ગમે તેટલી સતર્કતાની વાત થાય, ગમે તેટલી આધુનિકતાની વાત થાય, પરંતુ લોકોના રૂપિયા આ રીતે સાયબર ક્રાઇમમાં ચાઉ થઈ રહ્યા છે અને તેને લઈને હવે નવા નીતિ નિયમો ઘડવાની ખૂબ જ જરૂર બની ગઈ છે. માત્ર તેર ટકા લોકોને જ પૈસા પાછા મળ્યા હોવાની વિગત સામે આવી રહી છે. સાયબર માફિયાઓ છે, નવા નવા પેંતરા કરી સાયબર ગઠિયાઓ લોકોને છેતરતા હોય છે અને લોકો તેનો અવારનવાર ભોગ બનતા હોય છે. વિધાનસભામાં એક સત્તાવાર વિગતો જાહેર થઈ હતી, જેમાં વીતેલા ત્રણ વર્ષના બેંકની લિંક મોકલીને ગુજરાતના એકવીસ હજાર છસો નાગરિકોના એકતાલીસ કરોડ રૂપિયાના સાયબર ગઠિયાઓ ચાઉ કરી કરી ગયા હોવાના આંકડાઓ સામે આવ્યા હતા. પોલીસ એક તરફ આધુનિકતાના દાવા કરી રહી છે, અલગ અલગ નવી નવી સિસ્ટમો આવી ગઈ છે, પરંતુ હજુ સુધી કરોડો રૂપિયા પરત ન આવ્યા હોવાની માહિતી મળી રહી છે. સાયબર માફિયાઓથી સાવધાન થવાની જરૂર છે. સાયબર માફિયાઓ અલગ અલગ પેંતરાનો ઉપયોગ કરીને કરોડો રૂપિયા ચાઉ કરી જાય છે, પરંતુ તેમાંથી માત્ર નજીવી રકમ જ પાછી આવી છે. એટલે આમાં કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, નાગરિકોએ સતર્કતા કેટલી રાખવી જોઈએ, કેવી કડક કાર્યવાહી થઈ જોઈએ, તમામ મુદ્દે આજે ચર્ચા કરી છે. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે દર્શન નાયક, જેઓ સાયબર એક્સપર્ટ છે, અને બીજા સાયબર એક્સપર્ટ છે મૌલિક વસોયા. આ બંનેનું સ્વાગત છે.
Thank you ma'am.
Darshanbhai, પહેલો પ્રશ્ન આપને, સાયબર ગઠિયાઓ જે છે, સાયબર માફિયાઓ જે છે, નવા નવા પેંતરાનો ઉપયોગ કરતા હોય છે અને કરોડો રૂપિયા ચાઉ કરી જતા હોય છે, કેવા કેવા પેંતરાઓ અત્યારે જોવા મળતા હોય છે?
સી મેમ, મેક્સિમમ જે ફ્રોડ્સ થતા હોય છે એની અંદર તમને માની લો કે એક ગ્રીડીનેસ વાળા મેસેજીસ મોકલવામાં આવે છે, જેની તમને રિક્વાયરમેન્ટ હોય. એ લોકો જોડે ડેટા તો ઓલરેડી પહોંચી જ ગયો હોય છે. માની લો કે તમારું ઈ કેવાયસી એક્સપાયર થવાનું છે, એ ટાઈપના તમને લિંક મોકલવામાં આવે છે, તો તમે હડબડાટમાં એ લિંક ઉપર ક્લિક કરો છો, બટ બેકએન્ડની અંદર એ માલવેર ઓલરેડી એ લિંકની ઉપર એસ્ટાબ્લિશ કરેલો હોય છે, જે તમારા ફોનની અંદર રન થઈ જાય છે અને તમારો આખો ડેટા એ લોકો જોડે પહોંચી જતો હોય છે.
જી, ઓકે. અત્યાર સુધી મૌલિકભાઈ, આપને પ્રશ્ન કરવા માંગીશ, અત્યાર સુધી તેર ટકા લોકોના જ પૈસા પાછા આવ્યા છે. પોલીસ આધુનિકતાના દાવા કરી રહી છે, અત્યારે નવી નવી ટેકનોલોજી આવી છે, પરંતુ માત્ર તેર ટકા લોકોના પૈસા પાછા આવ્યા છે.
ઓકે મેમ, સૌથી પહેલા તો GSTV નો આભાર માનીએ છીએ કે લોકો સુધી સારી માહિતી અને વ્યવસ્થિત માહિતી પહોંચાડવી જોઈએ, એ અમારો એક ભાગ રહી ચૂકેલો છે. હું પોતે આઇકોન વેબ સોલ્યુશનમાં IT analytics છું, બરાબર છે. હવે આની અંદર સાયબર સાયબર ક્રાઇમના જેટલા પણ લોકો, મીન્સ સમજો ને, જેટલા પણ લોકો પાસે કંઈ પણ કંઈ ના કંઈ કૌભાંડ થયેલા હોય છે, એ લોકો અમારી પાસે પણ આવતા હોય છે ઘણી વખત. તો અમા જેટલા પણ છે એ બધા લાઈવ જ એક્ઝામ્પલ્સ હું તમને આપીશ. એક બે લાઈવ એક્ઝામ્પલ અહીંયા તમને સંભળાવીશ, એટલે તમને આઈડિયા આવશે કે ભાઈ પોલીસની કામગીરી કઈ રીતની છે અને સાયબર ફ્રોડ જે પણ કરી રહ્યા છે એ લોકોની કામગીરી કઈ રીતના હોય છે. સૌથી પહેલા તમને ખબર જ હશે કે નાના નાના જેટલા પણ ફ્રોડ છે, બે હજારથી લઈને દસ હજાર સુધીના હોય, દસ હજારથી લઈને પચીસ હજાર સુધીના હોય, વોટ એવર, રાઈટ? તો એની અંદર સૌથી વધારે લોકો ફસાતા હોય છે અને એ લોકોના પૈસા જનરલી આવતા પણ નથી હોતા. સમજો ને કે સો ટકામાંથી પચીસ ટકા કદાચ આવતા હશે, એમાંથી પંચોતેર ટકાના પંચોતેર ટકા લોકોના પૈસા નથી આવતા હોતા એ કેસીસની અંદર, કેમ કે નાની અમાઉન્ટ છે અને પબ્લિક પાસે એટલો ટાઈમ નથી હોતો કે એની પાછળ કન્ટિન્યુઅસલી ફોલો અપ કરતા રહેતા હોય બધા, બરાબર છે. તો આની અંદર કેવું થતું હોય છે મેડમ કે ફેસબુક ફેસબુક ઉપર પણ અત્યારે લોકો મેસેજ કરીને સાયબર ફ્રોડ કરતા હોય છે, રાઈટ? કે ભાઈ આજે સમજો ફેસબુક હેક હેક કરી નાખતા હોય છે, તો ઘણી વખત એવું થાય કે તમારા જ કોઈ ફેસબુકમાં ફ્રેન્ડ્સ હોય, એ લોકોને મેસેજ લખવામાં આવે કે ભાઈ અર્જન્ટ મારે ટેન થાઉઝન્ડ રૂપીસની જરૂર છે, રાઈટ? તો ટેન થાઉઝન્ડ રૂપીસ એ સારા એવા સંબંધ હશે આપણે, એટલે આપણે કોઈ આપણા ફ્રેન્ડને કોલ નથી કરતા હોતા, ડાયરેક્ટલી એને ટ્રાન્સફર કરી દેતા હોય છે. અને પછી આપણે શું કરીએ છીએ, સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવા જતા હોઈએ છીએ. હવે મને એ એ વસ્તુ સમજણ નથી પડતી કે સાયબર ક્રાઇમને અમે જે અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા હોય છે એ અકાઉન્ટની એ અકાઉન્ટની ટોટલી ડિટેલ્સ આપણી પાસે હોય છે, એ આપણે સાયબર ક્રાઇમમાં આપતા હોઈએ છીએ, રાઈટ? તો એક્ઝેક્ટલી એન્ડ પોઈન્ટ સુધી તો આપણે પહોંચી જ જઈએ છીએ, તો ત્યાંથી આપણે પાછા કેમ નથી લઈ શકતા, એ મારો એક બહુ મોટો ક્વેશ્ચન માર્ક રહી રહી ચૂકેલો છે.
ઓકે ઓકે દર્શનભાઈ, કેવા કેવા કેસીસ તમારી પાસે આવતા હોય છે? લોકોને સતર્ક થવાની જરૂર ખૂબ જ છે આવા કેસીસથી, આવા આવા પેંતરાઓથી બચવા માટે કેવા કેવા કેસીસ તમારી પાસે આવતા હોય છે?
સી મેમ, બેઝિકલી અત્યારે તમે ન્યૂઝમાં પણ વાંચતા હશો કે શેર માર્કેટનો ટ્રેન્ડ બહુ જ ચાલી રહ્યો છે, રાઈટ? કે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો અને તમને આટલું રિટર્ન આપવામાં આવશે. હવે જનરલી એ ઓથોરાઇઝ પર્સન પણ નથી હોતા જે લોકો કોલ કરે છે, બટ લોકોને લાલચ આપીને, સોશિયલ એન્જિનિયરિંગ કરીને, એમની જોડેથી બેકલિંકની અંદર લિંક મોકલીને, એમને એકાઉન્ટ ક્રિએટ કરીને અને એમની જોડેથી પૈસા પણ લઈ લેતા હોય છે. જેમ કે અમે બેંક્સને પણ સર્વ કરતા હોઈએ છીએ. સો યુપીઆઈ થી પણ ફ્રોડ થતા હોય છે, રાઈટ? નેટ બેન્કિંગથી પણ ફ્રોડ થતા હોય છે. એ કેવી રીતે થતા હોય છે? Let's say for an example, હું તમને એક્સ વાય ઝી પર્સન તરીકે એક લિંક મોકલું છું, બટ એ તમે લિંકને ચેક પણ નથી કરતા કે આઈસીઆઈસીઆઈ ડોટ કોમ થી લિંક આવેલી છે કે આઈસીઆઈસીઆઈ ડોટ કો ડોટ ઇન થી લિંક આવેલી છે. તો એ આપણે લિંકની ઓથેન્ટિસિટી પણ ચેક નથી કરતા હોતા અને એક લિંક ઉપર ક્લિક કરીએ છીએ અને એકાઉન્ટમાંથી પૈસા જતા રહેતા હોય છે.
ઓકે ઓકે મૌલિકભાઈ, એવા ઘણા ફ્રોડ કોલ પણ આવતા હોય છે. એવો કિસ્સો ઘણી વખત બનતો હોય છે, મેં સાંભળ્યું છે, કદાચ મારી સાથે પણ એવું થયું હોય કે ભાઈ તમારા ઘરના કોઈ પણ મેમ્બરનું નામ બોલીને કે ભાઈ તમારે તમે આ નામ, આપણું નામ પણ સાચું જ બોલે, તમારા ઘરના મેમ્બરનું નામ પણ સાચું બોલે, ભાઈ તમારે આટલા રૂપિયા જમા, તમારા ફાધર ફોર એક્ઝામ્પલ, તમારા ફાધરને આટલા રૂપિયા જમા કરાવવા છે તો તમારા ઓટીપી જે આવ્યો છે એના પર તમે ઓટીપી કહો, આવું તેવો કોલ આવતા હોય છે. આવી જાણકારી એ લોકોને કેવી રીતે પ્રાપ્ત થતી હોય છે?
આમાં કેવું હોય છે કે જનરલી એક ડેટાબેઝ હોય છે જે આપણે ક્રેડિટ કાર્ડ મારફતે કે એની સિવાય કોઈ પણ સોશિયલ કોઈ પણ વેબસાઇટ્સ હોય જેની ઉપર આપણે સમજો ને કે ભાઈ પોલિટિકલ જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે ડેટા કલેક્ટ કલેક્ટ કરવામાં આવતો હોય છે, રાઈટ? એના પછી ઘણી બધી એવી જગ્યા છે, લૂપ પોઈન્ટ આપણે વેબસાઇટની અંદર, સોશિયલ મીડિયાની અંદર પણ આપેલા હોય છે કે આપણે બધી જગ્યા ઉપર ફોર્મ ભરીને નેક્સ્ટ નેક્સ્ટ આપીએ છીએ, પણ વાંચતા નથી આપણે. પણ જો એ નંબર ત્યાં જતો રહે છે આપણો, બરાબર છે, અને એના મારફતે એ લોકો આવા ફ્રોડ કરતા હોય છે. હવે એક હું તમને દાખલો આપું છું કે ઘણી વખત કેવું થતું હોય છે મેડમ કે બેંક બેંક હોય છે, એ બેંક જ એના તરફથી કોલ કરતી હોય છે, બરાબર? આ તમને એક એક નવો કિસ્સો મીન્સ તમને સાંભળવા મળશે અત્યારે, જે લાઈવ કિસ્સો છે, મારી પાસે આવેલો હતો. હવે એમણે મને કીધું, એક જે ભાઈ સાથે આ પ્રોબ્લેમ્સ થયો હતો એ ભાઈ સાથે, રાઈટ? હવે એણે શું કર્યું હતું કે ક્રેડિટ કાર્ડ હતું એમની પાસે, ક્રેડિટ કાર્ડમાંથી હવે સપોઝ એક્સ બેંકનું ક્રેડિટ કાર્ડ છે, હું બેંકનું નામ અત્યારે નથી આપતો, એનું કારણ છે કે અહીંયા એક કંઈ પ્રોબ્લેમ્સ ના થાય એટલા માટે, પણ જ્યારે જરૂર હશે ત્યારે હું આપી શકીશ, right?
જી
X credit X bank છે એ કોલ કરે છે એના કસ્ટમર કેરમાંથી, રાઈટ? હવે ઓબ્વિયસલી મેમ તમને પણ ખબર હશે કે ભાઈ બેંકમાંથી કોલ આવતો હોય તો તમે આન્સર્સ આપવાના જ છો પ્રોપરલી, રાઈટ?
હમ
તો ઘણી વખત શું થતું હોય છે, એ લોકો એની ઉપર ઓટીપી મંગાવતા હોય છે. બેંક વાળા એવું કહે છે કે અમારા કસ્ટમર કોઈ ઓટીપી માંગતા નથી, વોટ એવર વોટ એવર વોટ ever. હવે ઇન્સ્યોરન્સના નામ ઉપર એની પાસેથી ઓટીપી માંગેલો હતો, રાઈટ?
પછી શું થયું, એની ઇન્સ્યોરન્સના મારફત, ઇન્સ્યોરન્સના નામે ત્રેવીસ હજાર રૂપિયા સમથિંગ કપાઈ ગયા હતા એ એ માણસના. અને ત્યાર પછી મારી પાસે આવ્યો તો મને કે મૌલિક સર, આવી રીતના થયું છે. મેં કીધું સાયબર ક્રાઇમમાં તમે કમ્પ્લેન કરી? તો કે હા, મેં કરી છે. બરાબર. તો સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કર્યા પછી ફોલોઅપ સાયબર ક્રાઇમનું કેવું હોય કે ફર્સ્ટ ઓફ ઓલ જ્યારે તમે કમ્પ્લેન કરો ત્યારે એકદમ ફાસ્ટ ફોલોઅપ હોય એ લોકોનો. સામેથી એ લોકોનો કોલ આવે, તમે તમારી કેવી રીતે ફ્રોડ થયું છે, શું છે, શું નહીં, એ બધું. એટલે સામેવાળાને શું હોય કે નહીં, મારા પૈસા હવે આવી જશે, રાઈટ? પણ જેમ જેમ ટાઈમ જતો જાય ને એવી રીતે પછી એ લોકોનું જે ફોલોઅપ ગ્રીપ હોય છે એ સિસ્ટમની, રાઈટ, એ થોડી સ્લો થતી જાય છે અને પછી ડોક્યુમેન્ટેશન ઉપર જતી રહે છે કે તમે આ ડોક્યુમેન્ટ લાવો, આ ડોક્યુમેન્ટ લાવો, એટલે માણસ ત્યાં કંટાળી જતો હોય છે. ઘણી વખત પોલીસ સ્ટેશન ઉપર જવાબ લખાવા જાઓ, ત્યાં જઈને જવાબ લખાવો, ત્યાં જઈને બેસો તમે કલાક કલાક સુધી. તો આવી રીતે લોકો હેરાન થતા હોય છે. હવે બેંકની અંદર કેવું થતું હોય છે મેમ કે મેં તો ત્યાં સુધી ડોક્યુમેન્ટ એકત્રિત કરીને રાખ્યા હતા એ એ લોકોના, કે જે પણ આપણે ક્રેડિટ કાર્ડ હોય એની પાછળ તમને કસ્ટમર હેલ્પલાઇન નંબર આપેલો હોય છે. હવે એ જ હેલ્પલાઇન નંબર ઉપરથી તમારા ઉપર કોલ આવ્યો હોય અને તમ તમારી પાસેથી એને ઓટીપી માંગ્યું હોય, રાઈટ, તો એ બેંક ફોલ્ટમાં કહેવાય કે સામેવાળો કસ્ટમર ફોલ્ટમાં કહેવાય? એ ખાલી મારે એક ક્વેશ્ચન પૂછવો હતો જે તે બેંક, રાઈટ? તો એ બેંકને મેં પૂછ્યું, એ બેંકને હું હેડ ઓફિસ મુંબઈ સુધી જઈને આવ્યો છું, પણ ત્યાંથી કોઈ રિપ્લાય એ લોકોએ પછી કર્યો નહીં. ક્રાઇમ બ્રાન્ચમાં પણ આપણે મીન્સ આજે સાયબર ક્રાઇમ છે એની એની અંદરથી એ કેસ ક્રાઇમ બ્રાન્ચમાં ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચમાંથી પછી નોટિસ આવી હતી, એ નોટિસને પાછું મુંબઈ ઓફિસ લઈ જવામાં આવી હતી. તો ઘણી બધી પ્રોસેસ, લોંગ લેન્ધી પ્રોસેસ કરી, પણ છેલ્લે એન્ડ ઓફ the day છે ને એ અમાઉન્ટનું કોઈ જ સોલ્યુશન આવ્યું નતું મેડમ. એટલે આવી રીતે પણ ફ્રોડ થતા હોય છે. હવે સીધી વસ્તુ છે મેડમ કે આપણા જ ફાધર આપણી પાસેથી પૈસા પૈસા કે ઓટીપી માંગતા હોય તો આપણે તો આપણા ફાધરને આપવાના જ છીએ, રાઈટ?
હમ બિલકુલ બિલકુલ, સાચી વાત.
તો એવી રીતના જ આપણે બેંકને આપેલું હતું મેમ, બરાબર? તો બેંક શું કરે છે, ત્યાંથી ફ્રોડ કરીને સીધું જ એ લોકોના જે એમ્પ્લોય હોય કે વોટ એવર, એટલે ક્યાંક ને ક્યાંક બેંક પણ આમાં સંકળાયેલી હોય એવું મને લાગી રહ્યું.
ઓકે ઓકે
અહીંયા એક વાત એડ કરવા માંગીશ મેમ કે ડેટા ક્યાંથી આવે છે?
જી
જનરલી જાહેર જનતા જે છે એ જ ડેટા આપી રહી છે. કેવી રીતે હું તમને જણાવું. જેમ કે અત્યારે ગિબલીનો ટ્રેન્ડ બહુ ચાલેલો હતો, રાઈટ? બટ એવું નથી કે ગિબલીના ટ્રેન્ડથી જ ફ્રોડ વધી રહ્યા છે. આપણે ઓલરેડી સેલ્ફીસ, આપણે ક્યાં રોકાયા, કયા ડેસ્ટિનેશન ઉપર રોકાયા, ક્યાં ફરી રહ્યા છે, એ બધો ડેટા આપણે પોતે જ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર શેર કરી રહ્યા છે. તો બટ ઓબ્વિયસલી ડેટા તો ઇઝીલી અવેલેબલ થઈ જ જવાનો છે.
ઓકે ઓકે અને ઘણી વખત એવું પણ બનતું હોય છે દર્શનભાઈ, મૌલિકભાઈ, કે આપણે કોઈ કોઈ બાબતની વાતચીત કરતા હોઈએ, આપણા ફોનમાં એ વસ્તુ દેખાતી હોય છે, કારણ કે માઇક્રોફોન ઓન હોય છે. એ બધી બાબતો પણ અત્યારે ગુપ્ત રહેતી જ નથી. વાતો કરતા હોય છે તે પણ શો થતું હોય છે આપણા મોબાઈલમાં. ઘણી બધી વખત એવું બનતું હોય છે મૌલિકભાઈ.
હા, એ ઘણી વખત ટેપ રેકોર્ડિંગ જે પણ છે, બરાબર છે, એ એક સોફ્ટવેર આવે જ છે, એના માર્કેટ્સની અંદર અવેલેબલ છે, રાઈટ, કે જેના દ્વારા એ લોકો ટેપ રેકોર્ડિંગ કરીને પણ બી વર્ક કરતા હોય છે. અમને તમને ખબર હશે, સિમ્પલ છે, એક વિડીયો કોલિંગનો રેકોર્ડિંગનો જે ટ્રેન્ડ ચાલી ટ્રેન્ડ ચાલી રહ્યો છે એસ્કોર્ટ કરીને, રાઈટ? તો એની અંદર જનરલી આવી રીતના જ હોય છે. નોર્મલ તમારી સાથે વાત કરે છે, નોર્મલ વિડીયો કોલમાં તમને જોઈન કરે છે, પછી તમારા વિડીયો શેર કરતા હોય છે, બ્લેકમેલિંગ ચાલતું હોય છે. હંડ્રેડ પર્સન્ટ લોકોને ખબર છે કે કઈ રીતે ફ્રોડ થાય છે, ક્યાં એન્ડ પોઈન્ટ ઉપર મની જઈ રહ્યા છે, ત્યાં સુધી લોકોને ખબર હોય. આજે સીધી વસ્તુ છે કે કંઈ પણ મેં ગુનો કર્યો હોય તો પોલીસ સીધા આપણા એડ્રેસ મળતી હોય તો પોલીસ આપણા ઘરે પહોંચી જતી હોય છે. તો અહીંયા હું તમને બેંક અકાઉન્ટ નંબર આપી દઉં કે આ બેંક અકાઉન્ટ નંબરમાં આ બ્રાન્ચની અંદર મેં તમને પૈસા ટ્રાન્સફર કરેલા છે, તો ત્યાંથી પોલીસને તો એટલીસ્ટ એનું ઘરનું એડ્રેસ કે એ મળી શકે છે, રાઈટ? તો એ ત્યાં જઈને પણ આ વસ્તુને રોક લગાવી શકે છે. પણ એ હવે સિસ્ટમનું કઈ રીતે છે I don't know કે ભાઈ ક્યાં અટવાઈ રહ્યા છે આ લોકો, એ હજુ સમજણ પડતી નથી મને પોતાને. કેમ કે સીધી વસ્તુ છે કે એન્ડ પોઈન્ટ સુધી તમે પહોંચી જાઓ પછી પણ તમે પાછા ના લઈ શકો તો એ ફોલ્ટ કોનો કહેવાય? સૌથી પહેલા ક્વેશ્ચનમાં કહે છે કસ્ટમરનો, જે સાયબર અપરાધી છે એ લોકોનો, કે પછી પોલીસ?
જી જી આપણે આંકડા ઉપર પણ નજર કરીશું. એક તરફ પોલીસ છે આધુનિકતાના દાવા કરી રહી છે, પરંતુ કેટલા લોકોના પૈસા પરત ફર્યા છે? ત્રણ છેલ્લા વર્ષ બે હજાર વીસની વાત કરીએ અને બે હજાર ત્રેવીસ સુધી જે આંકડાઓ સામે આવી રહ્યા છે, બેંકની લીક મેળવીને જે રીતે ખોટા ખોટા પેંતરા કરીને લોકોને છેતરવાની કોશિશ થાય છે. બેંક લિંકની મોકલી ત્રણ વર્ષમાં કુલ એકતાલીસ કરોડ રૂપિયા ચાઉ થયા હોવાની માહિતી સામે આવી રહી છે. નવ કરોડ તેમાંથી પરત આવ્યા હોવાના વાત સામે આવી છે. પોલીસ એક તરફ આધુનિકતાના દાવા કરી રહી છે, પરંતુ નજીવી રકમ માત્ર પરત ફરી છે. માત્ર તેર ટકા લોકોને જ પૈસા પરત ફર્યા હોવાની માહિતી મળી રહી છે. તો એકવીસ હજાર છસો લોકોને છેતરનાર બસો તેતાલીસમાંથી માત્ર ચોવીસ આરોપી પકડાયા હોવાની પણ માહિતી સામે આવી રહી છે. તો જે આ માહિતી છે, વર્ષ બે હજાર વીસ થી બે હજાર ત્રેવીસ સુધીના જે આંકડા છે તેમાં જે ભોગ બન્યા છે ત્રણ હજાર એકસો પંચોતેર લોકો, એમાંથી બે પોઈન્ટ એકોતેર કરોડની રકમ ગઈ છે અને આરોપી અડત્રીસ પકડાયા છે. આ સાથે રકમ ગુમાવી છે બે હજાર એકવીસ બાવીસમાં ચૌદ પોઈન્ટ પંચોતેર કરોડની રકમ પરત મેળવી બે પોઈન્ટ સત્તાણું કરોડની રકમ ગુમાવી છે ત્રેવીસ પોઈન્ટ છપ્પન કરોડની, પરત ચાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ જ આવ્યા છે. રકમ ગુમાવી છે બે પોઈન્ટ એક્યાસી કરોડની અને રકમ પરત માત્ર ત્રાણું લાખ આવ્યા છે. આ જે આખા આંકડાઓ સામે આવી રહ્યા છે, રકમ ગુમાવા ગુમાવી વધુ છે પરંતુ પરત ઓછી મેળવી છે. દર્શનભાઈ, મૌલિકભાઈ, આપણે રકમ જોઈ અને આંકડા જે જોયા ખૂબ જ ચોંકાવનારા છે અને આંકડા છે સત્તાવાર આંકડા છે. જેટલી રકમ ગુમાવી છે તેમાંથી માત્ર નજીવી રકમ જ પરત ફરી છે. પોલીસ એક તરફ આધુનિકતાના દાવા કરી રહી છે, અત્યારે તો નવી નવી ટેકનોલોજી પણ આવી છે, એઆઈ સિસ્ટમથી પણ કોઈ જ કામગીરી ન થતી હોવાનું સામે આવ્યું છે. માત્ર કંઈ કોલરટ્યુન મૂકવાથી લોકો સતર્ક થશે તેવી જરૂર તેવું માની લેવું એ એ ખોટું છે. દર્શનભાઈ.
જી મેમ, બેઝિકલી આમાં લોકોને અવેરનેસ રહેવાની બહુ જરૂર છે, કારણ કે જેમ મૌલિકભાઈએ કીધું કે એક હજારથી લઈ અને પચીસ હજાર સુધીના ફ્રોડ વધારે થતા હોય છે. ઘણા લોકો એવા પણ હોય છે કે જે રિપોર્ટ કરાવવા પણ નથી જતા હોતા, રાઈટ? કારણ કે એમને શરમ આવે છે કે હું કદાચ પોલીસ સ્ટેશન જઈશ તો સોસાયટીમાં હું અગર ખબર પડશે કે આની જોડે ફ્રોડ થઈ ગયું છે તો શરમના મારે પણ લોકો નથી જતા હોતા. બટ આમાં અવેરનેસ કેવી રીતની જરૂર છે? જેમ કે તમે કોઈ બી પ્લે સ્ટોર કાં તો એપ એપ સ્ટોરમાંથી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરો છો તો એની ઓથેન્ટિસિટી કેટલી છે, એના ગૂગલ રિવ્યુઝ તમે વાંચી શકો છો કે આ એપ્લિકેબલ છે કે નહીં. સેકન્ડલી, જ્યારે તમે બેન્કિંગનું કામકાજ કરો છો તો ઓલવેઝ તમે મોબાઈલ એપ્લિકેશન જે યુઝ કરો છો એમાં તમે સિક્યોરિટી રાખી શકો છો. પ્લસ વેબ ચેકિંગ કરો છો તો ઓલવેઝ ટુ એફએ રાખવું કમ્પલસરી છે. Two F A that means two way authentication થતું હોય છે. એક ઓટીપી હોય છે એ તમારા મોબાઈલ ઉપર આવે છે અને બીજો ઓટીપી હોય છે એ તમારા ઈમેલ ઉપર આવતો હોય છે. એ બંને ઓટીપી વેરીફાઈ થયા પછી તમને એક્સેસ મળી શકે છે. અને જનરલી પાસવર્ડ કોઈની બી જોડે શેર ના કરવો જોઈએ, કોઈ બી વસ્તુનો, ચાહે સોશિયલ મીડિયા હોય કે બેન્કિંગ એકાઉન્ટ હોય કે એક્સ વાય ઝી વસ્તુ હોય. જનરલી આપણે કેવી પ્રેક્ટિસ રાખતા હોઈએ છીએ, જેમ કે આપણે ડેટ ઓફ બર્થ રાખી દઈએ, મમ્મી પપ્પાનું કાં તો મારું નામ કે કોઈનું બી નામ, તો ઇઝીલી ગેસેબલ પાસવર્ડ હોય છે. તો પાસવર્ડની સ્ટ્રેન્થ થોડી સારી રાખવી જોઈએ, as a cyber security expert હું કહી શકીશ. સેકન્ડલી, તમારા જે ફોનની અંદર અપડેટ્સ આવતી હોય છે એને રેગ્યુલર અપડેટ કરો. પ્લસ તમારા જે મોબાઈલની એપ્લિકેશન્સમાં જે અપડેટ આવતી હોય છે એને પણ તમે રેગ્યુલર અપડેટ કરતા રહો તો ફ્રોડના ચાન્સીસ થોડા ઓછા થઈ જશે. પ્લસ તમારી ઉપર જે ફોન્સ આવે છે, જે સોશિયલ એન્જિનિયરિંગ કરીને જે પૈસા ગુમાવતા હોય છે લોકો, એમાં પણ મેમ એક ખુલાસો એવો છે કે જે લોકો વિક્ટીમ બનતા હોય છે એમાં બિલો ટ્વેન્ટી વન હોય છે અને અબોવ ફિફ્ટી વાળા હોય છે લોકો, જે ઇઝીલી ટ્રેસેબલ વસ્તુમાં ગેપ આવી જતો હોય છે અને લોકો ટ્રેસ કરીને એ લોકો સાથે ફ્રોડ થતા હોય છે.
ઓકે ઓકે મૌલિકભાઈ, કેવી રીતે આવા સાયબર ફ્રોડથી આપણે આપણી જાતને સુરક્ષિત રાખી શકીએ?
આમાં મેમ આપણે એટલું જ હું બધાને કહી શકીશ, જાહેર જનતાને, કે ભાઈ તમે લોકો જ્યારે પણ આ ટાઈપના કે મીન્સ કોલ આવતા હોય તો એને ઇગ્નોર કરો. સૌથી મારું તો કેવું એ જ છે કે બધા જેટલા પણ બેન્કિંગ સેક્ટર છે, સૌથી વધારે ફ્રોડ છે ને બેન્કિંગ સેક્ટર ઉપરથી આવતા હોય છે, રાઈટ? કોલ ઉપરથી અને સોશિયલ મીડિયા ઉપરથી આવતા હોય છે જનરલી. તો હું એવું કહું છું લોકોને અવેરનેસ માટે કે ભાઈ બેંકના કોઈ પણ કામ હોય ત્યાં જઈને તમે પતાવો, ઓન કોલિંગ ઉપર તમે ના પતાવો. મેં તમને કીધું એ રીતે કે ભાઈ પોતે એક્સ બેંક જ કોલ કરીને તમારી પાસેથી આ ટાઈપના ફ્રોડ કરી રહી છે, બરાબર છે? તો તમે સમજો કે બેંકના કોલ બી સેફ નથી આપણા આપણા માટે. આજે એક બેંકે આ કર્યું, બીજી બધી બેંક કરતી હશે. આજે નજરમાં એક બેંક આવી છે આપણા સમક્ષ, રાઈટ? તો ઘણી વખત શું થતું હોય કે બેંક બેંક વાળા પાસે આપણે જઈએ ને, અમે તો તમને કોલ કર્યો હતો પણ તમે ઉપાડતા નથી, રાઈટ? તો આવા કેસીસ બનતા હોય છે. તો હવે ઉપાડીને પણ પ્રોબ્લેમ છે, નથી ઉપાડીને પણ પ્રોબ્લેમ છે, રાઈટ? એની કરતા બેટર છે કે તમે બ્રાન્ચ વિઝિટ કરો અને ત્યાંથી જ વર્કઆઉટ કરો, બરાબર છે? અને જે રીતે અમારા મિત્રએ કીધું એ રીતે તમારા જે પણ પાસવર્ડ્સ તમે કઈ ટાઈપના રાખી શકો છો, રાઈટ? તો એમાં જનરલી બર્થ ડેટ કે એ ટાઈપનું ના હોવું જોઈએ. થોડુંક પ્રોટેક્ટેડ પાસવર્ડ હોવો જોઈએ, જેથી કરીને સામેવાળા હેકર્સ હોય એ ઇઝીલી હેક ના કરી શકે. ઘણી વખત શું થતું હોય છે મેડમ કે જ્યારે કોલ ચાલતા હોય છે, રાઈટ, આપણે બેંકમાંથી આવતા હોય કે ગમે તે કોલ હોય, એ કોલની અંદર કેવું હોય કે એ લોકોએ સિસ્ટમ સેટ કરેલી હોય છે કે ભાઈ તમને કોલિંગ કરશે, તમારે જેવો ઓટીપી આવશે ને તમે એને ઓટીપી નહીં આપો ને તો પણ એ લોકોને ઓટીપી મળી જતો હોય છે, રાઈટ? એ ઇન્ક્રિપ્ટેડ હોય છે ટોટલી. અત્યારે તમે જોજો, ટ્રુ કોલર પણ તમે નાખી રહ્યા છો, તો એક ટ્રુ કોલર પણ વન ટાઈપ ઓફ એક ડેટા તમારો સિક્યોર નથી ત્યાં પણ. પણ લોકોને શું છે કે ભાઈ મારામાં નંબર સેવ નથી છતાં પણ મને નામ એનું શો થાય છે, that's it, મને મજા આવે છે ટ્રુ કોલર. તો હું તો કહું છું કે આ બધી એપથી તમે દૂર રહો અને જે નેચરલ એપ આપેલી છે તમને મોબાઈલે, જે સપોઝ સેમસંગ હોય, એન્ડ્રોઈડ હોય, વોટ એવર, એ લોકોએ જે સિસ્ટમ એપ આપે, સિસ્ટમની જનરેટેડ એપ આપેલી છે બાય ડિફોલ્ટ, એ એપનો યુઝ કરો. જનરલી ઘણી બધી એપ સેમ લેવલ ઉપર, અત્યારે તમે જો હિડન કેમેરાની એપ આવેલી છે, તો એની અંદર પણ સૌથી વધારે ફ્રોડ થઈ રહ્યા છે. એની અંદર બી તમારા આઈપી જે પણ હોય ઇન્ટરનેટના, એના ઉપરથી તમારી જે પણ ડેટા હોય એ એ લોકો હેક કરીને લઈ લેતા હોય છે. તો જનરલી આ બધી વસ્તુથી આપણે ધ્યાન રાખવું જોઈએ અને તમારો mobile double means two factor ઓથેન્ટિકેશન્સની અંદર આપણે વર્ક કરવું જોઈએ, જેથી કરીને બે બે જગ્યા ઉપર આપણા પાસવર્ડ્સ આવે, ઓટીપી આવે અને આપણે બંને પાસવર્ડ્સ નાખીએ ત્યારે જ આપણે એક્સેસ કરી શકીએ, જેથી કરીને આપણી સાથે ફ્રોડ ના થાય. આ ટાઈપના કરવા જરૂરી છે. પણ આ ટાઈપના લોકો ક્યારે કરી શકશે મેડમ કે જે એજ્યુકેટેડ પબ્લિક છે એ લોકો કરી શકશે, નહીં કે જે પણ એજેડ લોકો હશે કે જે એજ્યુકેટેડ નથી એ લોકો આ વસ્તુ નહીં યુઝ કરી શકે. એનું કારણ છે કે એ લોકો,
એજ્યુકેટેડ લોકો પણ ઘણી બધી વખત મૌલિક છેતરાતા હોય છે, કારણ કે શું સાચું શું ખોટું તેની આપણને ખબર નથી હોતી એમ.
હા, ઓબ્વિયસલી મેમ, કે મેં તમને આજે જ દાખલો આપ્યો ને, લાઈવ દાખલો છે. તમે કહેશો ને તો હું તમને પ્રૂફ પણ આપી દઈશ આના. બધા મારી પાસે પ્રૂફ પણ પડ્યા છે. ઇવન તો એની બેંકના રેકોર્ડિંગ પણ મારી પાસે પડ્યા છે કે ભાઈ બેંકે કોલ કર્યો છે, બેંકના નંબર સાથે આપણે બધું રિપોર્ટિંગ ફાઇલ કરીને કમ્પ્લીટલી વર્કઆઉટ કરેલું હતું એની ઉપર. પણ નથી સાયબર ક્રાઇમ તરફથી આપણને કોઈ પ્રોપર આન્સર મળ્યો. આની પાછળ કમસે કમ છ થી સાત મહિના સુધી અમે વર્કઆઉટ કર્યું હતું અને ઇવન તો બોમ્બે બ્રાન્ચ સુધી અમે પોતે આપવા ગયેલા છીએ, બરાબર છે, કે ભાઈ આવી રીતના થયેલું છે, આવો પ્રોબ્લેમ છે, અમે તમને સામેથી કહીએ છીએ કે તમારું આ કોલ રેકોર્ડિંગ છે, તમે સાંભળો, બરાબર. હવે આમાં કેવું હોય મેમ કે એ લોકોના જે એમ્પ્લોય હોય ને એ લોકો શું કરે, જે તે દિવસે આવા કેસ ત્યાં આપણે નાખતા હોઈએ છીએ સાયબર ક્રાઇમમાં, ત્યારે એ લોકો એમ્પ્લોયને કાઢી મૂકતા હોય છે, બરાબર. તો ત્યારે એણે એ જ કીધું મને, હું ત્યાં ગયો બોમ્બે બ્રાન્ચ ઉપર, તો એવું જ કહેવામાં આવ્યું મને મને કે આ એમ્પ્લોય અહીંયા છે જ નહીં, બરાબર.
ઓકે
પછી મેં એની હિસ્ટ્રી ચેક કરાવડાવી ક્રોસ વેરીફાઈ કરીને, તો એ રિસન્ટલી જ્યારે મારો આ જે કેસ દાખલ થયો ને એના વિધિન ટુ ટુ થ્રી ડેઝની અંદર જ એને જોબ છોડવી પડી ઓન the spot.
Okay
તો આવી રીતે મીન્સ તમે એને પકડી નથી શકતા. હવે સમજો, આ કામ પોલીસનું છે, જે કામ અમે કરી રહ્યા છીએ.
ઓકે ઓકે તો તો આ કેસમાં દર્શનભાઈ, હા હા, પોલીસે શું કરવું જોઈએ?
એક વાત એડ કરવા માંગીશ મેમ આની અંદર.
માં પોલીસે એ જ કરવું જોઈએ કે હું તો કહું જાહેર જનતાને સપોર્ટ હંડ્રેડ પર્સન્ટ કરવો જોઈએ, નાના માણસને સપોર્ટ હંડ્રેડ પર્સન્ટ કરવો જોઈએ.
જી બિલકુલ,
આમાં મોટા મોટા જે ફ્રોડ છે, કરોડોના, બે કરોડોના, પાંચ કરોડોના, એની ઉપર પોલીસ તરત એક્શન લઈને કંઈક ને કંઈક એક્સ અમાઉન્ટ લઈને પાછી તો આવે જ છે, હંડ્રેડ પર્સન્ટની વાત છે, બરાબર છે?
જી બિલકુલ બિલકુલ. દર્શનભાઈ.
કેમ કે તમને ખબર છે કે એન્ડ પોઈન્ટ સુધી મેં ફોર એક્ઝામ્પલ તમને જ મેં ટ્રાન્સફર કરેલા છે, બરાબર?
જી
તમારું જ બેંક અકાઉન્ટ નંબર છે, હું તમને પોલીસને કહું છું કે આ બેનને જ મેં ટ્રાન્સફર કરેલા છે, પણ પોલીસ છતાં પણ ત્યાંથી લાવી નથી શકતી.
હમ
કેમ? કેમ કે ક્યાંક ને ક્યાંક એના પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે આરબીઆઈના, બરાબર?
જી
કે તમે એકવાર ઓટીપી તમે તમારી જાતે આપ્યા પછી સામેવાળીની બેંક અકાઉન્ટમાં તમે એકવાર પૈસા ટ્રાન્સફર કરી દીધા, પછી સામેવાળો જો તમને એમ કહે કે યસ, મારે ભૂલથી આવેલા છે, હું પાછા રિટર્ન કરવા માટે બંધાયેલું છું, તો જ તમને પાછા મળી શકે છે. બાકી ગમે તેટલું પોલીસ પ્રેશર આપે ને તો પણ લાવી નથી.
હમ ઓકે ઓકે દર્શનભાઈ, આપ શું કહેશો?
આવા પણ દાખલા છે.
હા, હું આજે અનએજ્યુકેટેડ પીપલ છે જેમને આઈડિયા નથી કે સ્માર્ટફોનમાં અનનોઈંગલી જે લિંક્સ આવે છે જે ઓપન કરી દેતા, એનું એક સોલ્યુશન આપી શકું છું હું. જનરલી લોકોએ બે એકાઉન્ટ રાખવા જોઈએ. એક એવું એકાઉન્ટ રાખવાનું કે જે રોજિંદા જીવનમાં એમનું ટ્રાન્ઝેક્શન થતા હોય, અને બીજું જે સેવિંગ એકાઉન્ટ હોય એ એક રાખી શકે છે જેમાં લમસમ અમાઉન્ટ એમની રહેતી હોય. હવે આ વસ્તુમાં કરવું શું જોઈએ એમને કે જે એમનું પ્રોપર સેવિંગ એકાઉન્ટ છે એમાં એક ફીચર ફોન લઈને એ નંબર પર્ટિક્યુલરલી એ બેંક માટે જ રાખવો જોઈએ, અને બીજો જે રોજિંદા જીવનમાં જે ગૂગલ પે, પેટીએમ, ફોન પે જે એ લોકો યુઝ કરતા હોય એના માટે એ લોકો સ્માર્ટફોન રાખી શકે છે. કદાચ કોઈ ફ્રોડ થશે તો પણ પાંચ દસ હજારનું થશે, એનાથી વધારે નહીં થઈ શકે. લેક્સ ઓફ રૂપીઝમાં એમની જોડે ફ્રોડ નહીં થઈ શકે. કેમ? કારણ કે એમની જોડે જે ફીચર ફોન છે ને એમાં ના કોઈ સસ્પિશિયસ લિંક આવશે, ના કોઈ ફ્રોડ થવાના ચાન્સીસ રહેશે. અને એ જે નંબર છે એ પ્લીઝ તમે ક્યાંય પણ શેર ના કરશો, not even તમારા ફેમિલી મેમ્બર્સને પણ એ ખબર ના આવી જોઈએ કે આ નંબર છે. Because generally જે ફ્રોડ થતા હોય છે, જેમ આપણે મોલમાં જઈએ છીએ, કોઈ લકી કૂપન્સ ભરી દઈએ છીએ, ક્રેડિટ કાર્ડમાં આપણો નંબર આપી દઈએ છીએ, તો ડેટા જે સ્ટાર્ટ થાય છે શેર થવાનો માર્કેટમાં એ નાના નાના સ્ટેપથી જ થતો હોય છે.
હમ ઓકે ઓકે મૌલિકભાઈ, આપે કીધું ઘણી બધી વખત પોલીસની કાર્યવાહી પર પણ ઘણા પ્રશ્નો ઊભા થતા હોય છે. હવે ફોર એક્ઝામ્પલ મારી સાથે કોઈ ફ્રોડ થયો, આપણે એકદમ ગભરાઈ જઈએ કે હવે શું કરવું. તેવા માણસની સાથે જો ફ્રોડ ફ્રોડ થાય તો શું કરવું જોઈએ? પહેલું સ્ટેપ તેનું શું હોવું જોઈએ?
પહેલું સ્ટેપ એ જ હોવું જોઈએ કે આપણે સાયબર ક્રાઇમમાં આપણને જે હેલ્પલાઇન નંબર આપેલો છે એ નંબર ઉપર કોલ કરવો જોઈએ, રાઈટ? એ નંબર ઉપર તમે કોલ કરશો એટલે તરત જ સામેથી સાયબર ક્રાઇમ વાળા તમને ફોલોઅપ માટે કોલ કરતા હોય છે continuously two to three days સુધી કે ભાઈ તમારી પ્રોસેસ કેવી રીતના થઈ, શું છે શું નહીં. એટલે સામે શું આપણને સેટિસ્ફેક્શન મળતું હોય છે કે નહીં, મારી સાથે કોઈક ઊભું છે, બરાબર છે? હવે નાની નાના માણસને નાની અમાઉન્ટ એ એક બહુ મોટી અમાઉન્ટ કહેવામાં આવતી હોય છે એના માટે, રાઈટ? પણ જે એના ઉપર સિસ્ટમ ઉપર પ્રોસેસ કરી રહ્યો છે, રાઈટ, એ માણસ માટે એ અમાઉન્ટ કેટલી મોટી છે એ પણ મેટર કરતી હોય છે.
રાઈટ? ઘણી વખત મારા માટે હજાર રૂપિયા મોટી વસ્તુ છે, પણ સામેવાળા જેને મેં કમ્પ્લેન કરી છે એના માટે હજાર રૂપિયા નાની વસ્તુ છે. તો એ પણ એક વસ્તુ, મારે તો સાયબર ક્રાઇમ છે એ બધા માટે સેમ સેમ લેવલ ઉપર જ વર્ક કરી રહી છે એવું જ હું માની માની રહ્યો છું અત્યારે. પણ ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટના નોર્મ્સના કારણે કાં એના કાયદા કાનૂનના કારણે ઘણી વખત એ લોકો પણ ફસાયેલા હોય છે કે અમે કશું કરી નથી શકતા, બરાબર? આ આ કેસીસની અંદર તો એવા પણ નાની નાની અમાઉન્ટમાં એ પ્રોબ્લેમ્સ આવતા હોય છે. મોટી અમાઉન્ટમાં જનરલી આ પ્રોબ્લેમ્સ નથી આવતા હોતા, કેમ કે મોટી અમાઉન્ટમાં શું હોય છે મેમ કે એક આલો એક સ્ટ્રેટેજી હોય છે કે ભાઈ કેવી રીતના સિસ્ટમ વર્ક કરતી હોય છે, એ આપણે ડાયરેક્ટલી અત્યારે હું ઓપન નહીં કરી શકું, રાઈટ? કેમ કે આપણે જાહેર મંચ ઉપરથી વર્ક કરી રહ્યા વાત કરી રહ્યા છીએ એટલા માટે. તો એ એક મોટી વાત છે. પણ હું તો બધા જાહેર જનતાને એ જ કહું છું કે સૌથી પહેલા સાયબર ક્રાઇમ પાસે જાઓ તમે, કંઈક ને કંઈક સફળતા તમને મળશે, આજ નહીં તો કાલ પણ ત્યાંથી, બરાબર?
ઓકે.
પણ મેં તમને કીધું એ રીતે નાની અમાઉન્ટ નાના માણસ માટે બહુ મોટી છે, પણ જે સિસ્ટમમાં જે બેઠા છે એ લોકો માટે એ અમાઉન્ટ કેટલી મોટી છે એ ડિપેન્ડ કરે છે સિસ્ટમ ઉપર.
ઓકે દર્શનભાઈ, આવી રીતે ફ્રોડ થાય તો શું કરવું જોઈએ અને પોલીસ ને શું કાર્યવાહી કરવી જોઈએ? આ સાથે નીતિ નિયમો કોઈ કડક હોવા જોઈએ ખરા? કારણ કે દિન બ દિન દિન પ્રતિદિન આ કિસ્સાઓ વધી રહ્યા છે. હવે તો ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ, ઘરમાં પણ આપણે સુરક્ષિત નથી.
રાઈટ, ઘણા લોકોને મેમ આઈડિયા પણ નથી કે આની કાર્યવાહી કેવી રીતે કરવી જોઈએ. જનરલી ગવર્મેન્ટે સપોર્ટ માટે એક one nine three zero call આપેલો છે. એ નંબર ઉપર તમે ડાયલ કરીને તમારા જે બી પ્રોબ્લેમ્સ થયા છે એ શેર કરી શકો છો. સેકન્ડલી, આપણે શાહીબાગ ક્રાઇમ બ્રાન્ચમાં સાયબરની આખી ટીમ બેસેલી છે, ત્યાં પણ જઈને તમે હેલ્પ કરી શકો છો. સેકન્ડ, થર્ડ, જે cyber crime dot G O V dot in website છે ગવર્મેન્ટની, તમારા ત્યાં લોગિન કરીને તમે એકાઉન્ટ ક્રિએટ કરીને તમારી જોડે જે બી ફ્રોડ્સ થયા હોય એ અપલોડ કરીને તમારો કેસ પણ રજીસ્ટર કરાવી શકો છો. સાથે સાથે આરબીઆઈની જે વેબસાઇટ છે એમાં પણ તમારી જોડે જે ફ્રોડ્સ થયા છે એના સ્ક્રીનશોટ્સ લઈને તમે એમને પણ શેર કરી શકો છો. પ્લસ એક વસ્તુ જનરલી અમને જાણવા મળી છે કે જ્યારે બી કોઈ વ્યક્તિ જોડે ફ્રોડ થતું હોય છે તો એક વન અવરનો ગોલ્ડન પીરિયડ હોય છે. તમારી જોડે જેવું ફ્રોડ થાય છે, જેટલી તમે જલ્દી એક્શન લેશો એટલા જ તમારા પૈસા રિકવર થવાના પાછા ચાન્સીસ રહેતા હોય છે. જનરલી તમને ખ્યાલ હોય તો ઘણા ટાઈમથી એક પીજી નો સ્કેમ બહુ ચાલી રહેલો હતો. તમને ક્યુઆર કોડ આપે, તમને એમ કે બે હજાર રૂપિયા તમે ડિપોઝિટ કરાવો અને તમને તરત જ ખાતામાંથી જેટલા બી તમારા રૂપિયા હોય બધા જતા રહેતા હતા. તો આવા કેસીસની અંદર અમારા ચાર પાંચ ક્લાયન્ટ્સના રૂપિયા પાછા પણ આવેલા છે, કારણ કે જેવું ફ્રોડ થયું એવા જ એમને રિપોર્ટ કર્યા અને નાઇન્ટી પર્સન્ટ અમાઉન્ટ એમની પાછી પણ આવી ગયેલી છે.
ઓકે ઓકે દર્શનભાઈ, મૌલિકભાઈ, આપનો આભાર ચર્ચામાં જોડાવા માટે. તો સાયબર ફ્રોડથી સાવધાન રહેવાની જરૂર છે અને સાયબર એક્સપર્ટ દ્વારા જે જણાવવામાં આવ્યું એ બધી જ સૂચનાઓનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. સતર્ક રહેશો તો જ સાવધાન રહેશો અને તો જ બચીને રહેશો. આ સાથે વિશેષ રજૂઆત બસ આટલું જ. નમસ્કાર.